હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છે. તો જો આજે તમને આપણે શીગાળી ખોડિયારમાંના દર્શન કરવા લઈ જઈએ છીએ. આપણે ભગુડા mogal dham જઈએ અને સામેનું મંદિર ધાર પર ડુંગરા પર આવેલું છે. તો આજે તમને ત્યાં પણ દર્શન કરાવીશું. આપણે એનો વિડીયો બનાવી રહ્યા છીએ, તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ આપણે વિડીયોને કરી નાખજો અને આવા જ વિડીયો જોવા મળશે તમને. તો હાલો કન્ટિન્યુ આગળથી જોડાયેલા રહો, કન્ટિન્યુ. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. હવે ઉપર જવાનું છે, દાદરા ચડી જવાના છે. ઉપર ખોડિયારમાંનું મંદિર છે ત્યાં, પણ આ ખોડિયારમાંનો વિડીયો નથી ઉતારવાનો, ના ના છે, એટલે આપણે એનો વિડીયો નથી મંદિરનો ઉતાર્યો. કેમ કે ભગુડામાં તો એક બેમાંથી એક મંદિર નથી તો મોગલમાંનો વિડીયો નથી ઉતરતો અને ખોડિયારમાંનો પણ ઉપર વિડીયો નથી ઉતારાતો, પણ આ બીજું બતાવવામાં આવશે. આ બધી મસ્ત વ્યૂ આવી રહ્યો છે. ભગુડા આવો એટલે ખોડિયારમાં ઉપર પણ દર્શન જવાનું મુલાકાત કરજો ઉપર. જો ઉપરથી મસ્ત યાર. અને તમને અહીંથી હવનકુંડના પણ દર્શન કરાવીશું. આ ચેનલમાં આગળથી જોડાયેલા રહેજો અને આ વિડીયો પૂરો જોજો અને તમને હવનકુંડના પણ દર્શન થશે. જો આ ઉપર બધું મસ્ત બેહવા જેવું બધું છે, આરામ કરવા લાયક પણ જગ્યા છે ઉપર. ગમે ક્યારેક કાંઈ પ્રસંગ હોય તો આની માટે ખાલી તાલપત્રી ફિટ કરવા માટે આવે છે, એટલે આ મંડપ તૈયાર થઈ જશે. જો આ મંદિર છે ખોડિયારમાંનું, પણ અંદર વિડીયો ઉતારવાની ના છે એટલે આપણે અંદર નથી. આ હવનકુંડના દર્શન થાય છે, જોઈ જુઓ હવનકુંડ બધે. મિત્રો, આ હવનકુંડ ઠેઠ નીચેથી તે બતાવ્યો છે, હું ત્યાં એ પણ વિડીયો પૂરો જોઈજો. ચાલો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ અને તમને નીચે જઈને હવનકુંડના અને કાળભૈરવ દાદાના પણ દર્શન કરાવીશું. જો મિત્રો, કાળભૈરવ દાદાના પણ દર્શન થાય છે.
જો મિત્રો, વનકુંડ છે.
મિત્રો, ભગુડા ખોડિયાર મંદિર ઉપર જે યજ્ઞ થયો હતો એનો છે.
આપણે ઉપરથી આખો દેખાડ્યો તમને, પડખે આવીને પણ જોવરાવશો વનકુંડ પાસે. 2-2.5 મહિના પહેલાં આ વનકુંડમાં યજ્ઞ, મહાયજ્ઞ કર્યો હતો, ચંડી યજ્ઞ. પણ આ થોડોક વાવાઝોડાના પવનના લીધે બધું વિખાઈ ગયું છે, કારણ કે વરસાદ ડેલી એવો પડે એટલે બધું રહી નહીં ને પવનના લીધે ઊંચાઈમાં.
વનકુંડના દર્શન.
તો જો આ વનકુંડના પણ દર્શન કરી નાખો બધા. અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ આપણી ચેનલ કરી નાખજો.
આ તો આપણે ખોડિયારમાં દર્શન તો આગળ
અને આપણી વિડીયો ડેલી આપણી ચેનલમાં અલગ અલગ વિડીયો આવશે, કારક ભગવાનનો પણ આવશે અને કોઈક બ્લોગ પણ આવશે, એટલે જોવાનો ભૂલશો નહીં. જય ખોડિયારમાં.
મંદિર બધે ધજા બધાને.